મંગળસૂત્ર લટકેલું હોય તો છોકરી પરણેલી હોય અને મોઢું લટકેલું હોય તો છોકરો પરણેલો હોય.
समझ गया।
મચ્છર અને માખીએ નોકરીના સમય માટે જાણે સમજી લીધું હોય એવું લાગે. માખી હવારના હાથથી હાંજના હાથ સુધી હોય અને મચ્છર હાંજના હાથથી બીજે દિવસે હવારના હાથ સુધી હોય. કુંવર છો ત્યાં સુધી મોજ કરી લે મારા કલેજા.
ठीक है।
કુંવરમાંથી કુમાર બનીશ ને ત્યારે હરખાઈની ચપેટમાં આવી જવાનો છો. એક ભાઈ છોકરી જોવા ગયા. છોકરી વાળા કે અમારી દીકરી હજી ભણે છે.
अच्छा।
તો લાગે કાંઈ વાંધો નહીં, તો રિસેસમાં આવશું. આજે મારા દોસ્તારે મને ફોન કરીને જોરદાર ગાળું આપી. એમાં વાંક મારો એ જ હતો કે 2 વર્ષ પહેલા મેં એને ખાલી એટલું કીધું હતું કે છોકરી હારી છે, લગ્ન કરી લે. હા, ઘણાય પાછા એવી સલાહ ઉઠો કે બાથરૂમમાં મોબાઈલ લઈ જાવો હારો નથી.
ठीक है।
હવે એને કોણ કહે કે એ સાચા છે. આમ તો સ્ત્રીઓને કોઈ મૂર્ખ બનાવી નથી શકતું સાહેબ, પણ ગોરા કરવાની ક્રીમની વાત જ કંઈક અલગ છે.
ठीक है।
હું તો કહું છું આ પૃથ્વી કરતા માણસ મહાન છે, કારણ કે પૃથ્વીને ફરતા 365 દિવસ લાગે અને માણસને ફરતા એક સેકન્ડ.
ठीक है।
મોટા ભાગની સ્ત્રીઓને લીવરની તકલીફ હોય છે, મોટરસાયકલના. હા, એટલે તો બ્રેકની જગ્યાએ લીવર દેવાઈ જાય.
समझ गया।
તો એક વાત પૂછવી હતી સાહેબ કે જો ઇતિહાસ સાક્ષી છે તો ભૂગોળ શું છે?
ठीक है। समझ गया।
જો તમારી ભૂલ હોય અને તમે સાંભળો છો તો તમે ઓફિસમાં છો, પણ જો તમારી ભૂલ ન હોય તોય તમે સાંભળો છો તો તમે ઘરે છો.
ठीक है।
હંમેશા ખુશ રહ્યો.
ठीक है।
આવા આશીર્વાદને કારણે જ કેટલાય કુંવારા રહી જાય છે. હમણાં વાવાઝોડામાં એક પેન્ટ ઉડીને આવ્યું.
ठीक है।
હવે વિચારું છું કે એની માથે ટી શર્ટ લઉં કે પછી બીજા વાવાઝોડાની રાહ જોઉં. જૂની કહેવત, સોના કરતા ઘડામણ મોંઘું.
ठीक है।
અને હવે નવી કહેવત, લગ્ન કરતા છૂટાછેડા મોંઘા. તકલીફ જ આ છે મિત્રો, જીવ બચાવે છે જે દવા એ આપણે ડિસ્કાઉન્ટમાં જોઈ છે, અને જે જીવ લે છે એ દારૂ એ આપણે કોઈ પણ કિંમતે જોઈ છે.
ठीक है।
તમને ખબર છે મિત્રો, કુંભકર્ણ એટલા માટે સૂતો રહેતો કારણ કે એની પાસે સ્માર્ટફોન નહોતો. પેલા વહુ ડરતી કે સાસુ કેવી મળશે, હવે સાસુ ડરે છે કે વહુ કેવી મળશે.
ठीक है।
પતિના પૈસાથી પતિને જ બેવકૂફ બનાવવો એટલે બ્યુટી પાર્લર. આ તો સારું છે કે ભગવાને રાત બનાવી છે, નકર 24 કલાકમાં 10 જીબી નેટ ઓછું પડત.
अच्छा।
આ તો કળિયુગ છે સાહેબ.
ठीक है।
ભૂલ હોય છે સેલની અને માર રિમોટ ખાય છે. એક સુશીલ, સુંદર અને ઘર રખું કન્યાનો હું તમને ફોટો બતાવું છું.
अच्छा।
કોઈ ઉંમરલાયક ધ્યાનમાં હોય તો કહેજો. હું અંગ્રેજીમાં ખાલી એવા લોકો સાથે જ વાત કરું છું જેને અંગ્રેજી નથી આવડતું.
ठीक है।
એઠું ખાવાથી પ્રેમ વધે.
ठीक है।
એમ કરી કરી અને કેટલીય મહિલાઓ ડબલ થઈ ગઈ. એના દિલનું ગેસ કનેક્શન જ બંધ હતું સાહેબ. અમે જ નાદાન હતા કે લાઇટર મારતા રહ્યા. કિંમતી વસ્તુ હંમેશા એકલી હોય છે.
अच्छा।
જેમ કે ચાંદો, સૂરજ, વાંઢાવ. એટલે વાંઢાવ, તમે ઉપાધિ ન કરતા.
સમજ ગયા.
તમે કિંમતી છો બધાય. એક ગ્લાસ જ્યુસને 2 કલાકે ખતમ કરવાની કળા એ કેફેમાં બેઠેલા કપલને જ આવડે. પ્રેમ હંમેશા આળસુ વ્યક્તિને કરો.
ठीक है।
કેમ કે હવે કાલે કહીશ, મને અત્યારે આળસ આવે. પ્રેમ હંમેશા આળસુ વ્યક્તિને કરો.
ठीक है।
કેમ કે હવે કાલે કહીશ, મને અત્યારે આળસ આવે. બધી છોકરીઓ દિલની ખરાબ નથી હોતી સાહેબ.
अच्छा।
અમુક મગજની ફાટેલી હોય છે. થોડાક રોમેન્ટિક સ્ટેટસ મૂકીને એટલે લોકો વિચારે કે આનું ક્યાંક ગોઠવાઈ ગયું લાગે છે.
अच्छा।
વળી પાછા સેડ સ્ટેટસ મૂકીને એટલે વિચારે કે આનું વળી ભાંગ્યું લાગે છે. એટલે હા, આમ ન હોય, સ્ટેટસ તો એમને મૂકી છે.
સમજ ગયા.
આ વાત કડવી છે પણ લાગશે સાચી.
ठीक है।
આખી દુનિયામાં સૌથી વધારે માસૂમ એક હું જ છું.
સમજ ગયા.
ગુજરાતી મા બાપ ક્યારેય છોકરાઓને ગુડ મોર્નિંગ નથી બોલતા.
अच्छा।
બસ ખાલી પંખો બંધ કરી દે છે. વાંઢા હોવાનો વાંધો એક ઈ હોય છે સાહેબ કે બધાય મચ્છર એક જ જણાને કરડે છે. લગ્ન પછી મામલો 50-50% થઈ જાય. આપણા ટેલેન્ટની તો વાત જ ન કરો.
अच्छा।
ઘડિયાળ જોઈને ટાઈમ કહી દઉં છું. જોડીઓ તો ઉપર બને છે સાહેબ.
अच्छा।
પણ પકડાય છે પાર્કમાં. એક ભાઈને લગ્નમાં અનોખો રિવાજ જોવા મળ્યો.
ठीक है।
લગ્નમાં 1 કલાકની રિસેસ પાડી અને હવની ઘરે જઈને જમી આવવાનું. બધી વાતો ખોટી સાહેબ. છોકરીઓનો પેલો પ્રેમ તો પાણીપુરી જોઈ છે. એક ભાઈ ડોક્ટરને કહે, સાહેબ, હું ચશ્મા પહેરીને વાંચી તો શકીશ ને? ડોક્ટર કે, હા હા, એમાં કઈ શંકાને સ્થાન નથી.
ठीक है।
ઓલો કે, તો બરોબર, બાકી તો અભણ માણસોની જિંદગી કઈ જિંદગી કહેવાય?
ગુજલીસ શબ્દો તમને ખબર છે? ગુજલીસ, ગુજરાતી ને ઇંગ્લિશ ભેગું.
ઠીક હે.
બોલો, ટેલેન્ટતા, બ્યુટીફુલતા, હેન્ડસમતા. ઓહો, આવા છે બીજા કોઈ શબ્દ તમારા ધ્યાનમાં તો લખો. હાલો, હમણાં આપણે સિંહની વસ્તી ગણતરી હતી, તો એમાં સિંહ કરતા સિંહણની સંખ્યા વધારે આવી.
ઠીક હે.
તો મને એવું લાગે છે કે આપણા ઘરમાં જે છે એને હારોહાર ગણી લીધી છે કે હું. એટલું તો લોકો પાણીને ફિલ્ટર કરીને નથી પીતા જેટલું આજકાલ ફોટાને ફિલ્ટર કરે છે.
અચ્છા.
બે બાયું શાક માર્કેટમાં વાતો કરતી હતી કે આ સાઉથ વાળી બાયુને કેવું સારું, કાયમ ચોખા અને રસાવાળું શાક જ બનાવવાનું, રોટલી ને દાળની કઈ માથાકૂટ જ નહીં.
અચ્છા.
હોઠ સુધી પહોંચતા પહેલા તારા સ્પર્શને બે હાથોથી મહેસૂસ કરું છું અને અંતે તારા સ્વાદને રોમે રોમમાં મહેસૂસ કરું છું.
અચ્છા. ઠીક હે.
આમાં કવિએ કાચી પાતરીનો માવો ઘસી ઘસીને ખાતા લાગણી વ્યક્ત કરી છે. લગ્ન પછી 6 મહિના સુધી તો દરેકની પત્ની મૃદુભાષી અને શાંત જ હોય છે.
અચ્છા.
સાચી ખબર તો એના પિયરિયાવાળા વિશે બે સવાલ કરો ને ત્યારે ખબર પડે. સ્માઇલીમાં પુરુષની આ જો લગ્ન પહેલાની સ્માઇલ, આ લગ્નના 1 વર્ષ પછી અને આ લગ્નના 5 વર્ષ પછી. દીકરો મોટો થઈ ગયો ને એટલે બાપે પૂછ્યું કે બેટા તારે કેવી પત્ની જોઈ છે? બોલો કે મારે ઊંચી, રૂપાળી, સુંદર, સુશીલ, નમણી, મારું હંમેશા કયું માનતી હોય એવી અને ક્યારેય મારી હારે ઝઘડો ન કરે એવી. પપ્પા કે બેટા એને મનનો વેમ કહેવાય, પત્ની નો કહેવાય. સંબંધોમાં સૌથી વધારે છેતરતું વાક્ય, એટલે તને મારા ઉપર વિશ્વાસ નથી.
અચ્છા.
રવિવારે પત્નીએ પતિને ચા આપતા આપતા કીધું કે આજે ઘરે જ નાઈ લેજો, શેર બજાર બંધ છે. હદ તો ત્યારે થઈ મિત્રો જ્યારે એક પત્નીએ પતિને પૂછ્યું કે પાડોશી હારે બાજવાનું થાય ત્યારે હું કેવા કલરની સાડી પહેરું? મિત્રો, 100 વાતની એક વાત, બોડી બનાવવા કરતા ફાંદ બનાવવી સહેલી છે.